ભરૂચ ખાતે ભારતીય જનતા પાર્ટી છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત એકસો ત્રેપન ભરૂચ વિધાનસભાના સક્રિય સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મેયર અને સાંસદ રંજનબેન ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલો હતો જેમાં કાર્યકર્તાઓને પાર્ટીના સંઘર્ષ યાત્રા અને વિકાસની દિશામાં અપાર યોગદાન વિષય ઉપર સંવાદ કર્યા અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને આ પ્રસંગે પાર્ટીના સંઘર્ષથી લઈને દેશના વિકાસમાં કરવામાં આવેલા અદ્વિતીય યોગદાન અંગે ચર્ચા કરવામાં આવી તેઓ દ્વારા માર્ગદર્શન પ્રાપ્ત થયું આ કાર્યક્રમમાં નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષ પ્રકાશ મોદીનું ખેસને હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું એકસો ત્રેપન વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા જિલ્લામાં થયેલા વિકાસના કામોની રૂપરેખા આપવામાં આવી મહામંત્રી નિરલભાઈ ઉ પટેલ પતેસિંહભાઈ પૂર્વ કેબિનેટ મંત્રી ખુમાનસિંહ વાસિયા પૂર્વ ધારાસભ્ય દુષણ પટેલ ભરૂચ નગરપાલિકાના ના ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ પાર્ટીના પદાધિકારી ગણ અને અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટી નું સ્થાપના દિવસ હતો અને એના ભાગ સ્વરૂપે આખાઈ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી નક્કી કરવામાં આવ્યું કે દરેક વિધાનસભા એટલે કે ગુજરાતની ની એકસો બ્યાસી વિધાનસભામાં સક્રિય સભ્યનું કાર્યકર્તાઓનું સંમેલન થાય અને થી બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી પાર્ટીના જે ઇતિહાસ છે જે અમારા વડવાઓ જનસંઘ થી લઈને ભારતીય જનતા પાર્ટીનું અત્યારે ખૂબ મોટો પરિવાર થયો છે તો એ વાત કરવા વા એમણે જે સંઘર્ષ કરીને ભારતીય જનતા પાર્ટી છ એપ્રિલ ઓગણીસો એસી ના દિવસે ભારતીય જનતા પાર્ટી ની સ્થાપના થઈ અને ત્યાર પછીનો પણ ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય મોડલ નંબર વન બનાવી દેશ વચ્ચે મૂક્યું અને બે હાજર ચૌદ થી લઈ બે હજાર ચોવીસ અને અત્યારે પચીસ અગિયાર વર્ષથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગરીબ લક્ષી યોજનાઓ દ્વારા અનેક ગરીબોને લાભ મળે એ સાથે આપણે ભારતની સંસ્કૃતિ સચવાય અને એના માટે રામ મંદિર નિર્માણ હોય કે પછી અયોધ્યા કે ત્યાર પછી કાશી કોરિડોર હોય કે સોમનાથ મંદિર હોય કે ક્યાં તો આપણું કાલી તાલીમાણું મંદિર પર ધજા છડા તો એની સાથે સાથે ત્રણસો ની કલમ નાબૂદ કરવાની હોય કે હાલમાં જ કબક અનેક નિર્ણયો સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દેશનું નેતૃત્વ કરી રહ્યા છે તો આજના ભરૂચ વિધાનસભા ધારાસભ્ય મોદીભાઈ પૂર્વ ધારાસભ્ય આદરણીય અને સૌ સંગઠનની ટીમ સૌ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરે એ અને સાથે પાર્ટીની વિચારધારાને આગળ લઈ જાય કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા ધન્યવાદ ભારતીય જનતા પાર્ટી વિધાનસભાના સક્રિય કાર્યકર્તા ભાઈઓ બેનો ઉપસ્થિત રહ્યા ભારતીય જનતા પાર્ટીનો નો માં સ્થાપના દિનની ઉજવણી માટેનું સપ્તાહ ચાલે છે પક્ષની સ્થાપના થી લઈને અત્યારે દેશનું નેતૃત્વ કરે છે ત્યારે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે આ સંમેલનમાં વડોદરાના પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહીને ખૂબ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને કાર્યકર્તા ખુબ ઉત્સાહના વાતાવરણ માં આજના સંમેલન માં ભાગ લીધો